ભુજ ખાતે સ્કૂલ સાથે મુસ્લિમ ગર્લ્સ હોસ્ટેલ થશે શરૂ. ભુજના સંજોગ નગર ખાતે આવેલ વાહેદના સ્કૂલ, જે મુસ્લિમ સંસ્થા પાસે હતી, તે school Muslim Education and Medical ટ્રસ્ટને સોંપવામાં આવતા ટ્રસ્ટના પ્રમુખ જલાલસા સૈયદ, મુસ્લિમ અગ્રણી હાજી અબ્રાહિમ હાલેપોત્રા અને અગ્રણીઓ સ્થાનિકે જઈ સર્વે કર્યો હતો. આ વિશાળ બિલ્ડિંગ અઢીસોથી ત્રણસો છાત્રાઓ રહી શકે તેવી ક્ષમતા ધરાવે છે. આ બિલ્ડિંગનો રિનોવેશનનું કામ કરાવી જલ્દીથી મુસ્લિમ ગર્લ્સ સ્કૂલ અને હોસ્ટેલના રૂપમાં સમાજ સમક્ષ ખુલ્લું મૂકવામાં આવશે. Bureau report, News eleven Gujarat, Mundra, Kutch.
મારું નામ સૈયદ જલાલ શાહ નાદિર શાહ, ભુજ. અત્રે મુસ્લિમ મેડિકલ અને એજ્યુકેશન રિલીફ ટ્રસ્ટનું હાલે હું ચેરમેન તરીકે હોદ્દો હોદ્દો સંભાળેલ છે અને અમે નવો પ્રોજેક્ટ મૂકવા જઈ રહ્યા છીએ. એ બાબતે અત્રે ઇબ્રાહીમભાઈ હાલેપોત્રા આજે એ અમારી અમને જે સોંપવામાં આવેલી બિલ્ડિંગ છે જમિયત તરફથી, એ એ બિલ્ડિંગની મુલાકાતે આવેલા અને એ બિલ્ડિંગમાં જે કંઈ અમારો પ્રોજેક્ટ છે ગર્લ્સ હોસ્ટેલ અને સ્કૂલનો, એને આગળ વધારવા માટેની કાર્યવાહી કરવા માટે અમે જે કોશિશ કરી રહ્યા છીએ, એ બિલ્ડિંગને સુધારવા માટે, નવા રિનોવેશન માટે તેમજ છોકરીઓને રહેણી રહેવા માટેની જે એ સગવડો પૂરી કરવા માટેની જે એ અમારી અપેક્ષાઓને જે અમારું આયોજન છે, એ આયોજન પૂરું કરવા માટે એ વ્યવસ્થિત ફંડ ભેગું કરવા માટેની મુસ્લિમ સમાજ માટે એ અપેક્ષા છે અમારી કે અમારે અમને વધુમાં વધુ સાથ સહકાર આપી અને એ ફંડ એકત્રિત કરવામાં મદદરૂપ થાય. તેમજ હું મુસ્લિમ સમાજના જે રાજકીય આગેવાનો છે, મુસ્લિમ સમાજના આગેવાનો છે, જમાતના પટેલો છે, તેમજ શિક્ષણ સંસ્થાઓ અને અને સોશિયલ વર્કર છે બીજા, એ બધા પાસે આ કામ છે. એ ખાલી એ આ સંસ્થાનું નથી, પણ આખા મુસ્લિમ સમાજને ને ઊંચ લઈ જવા માટે અને એ સ્ત્રીને સ્ત્રીઓ છોકરીઓને ભણાવી અને ધાર્મિક તાલીમ સાથે આપવા આપવાની પણ અમારી કોશિશ છે. એ એટલે એ એ કાર્યમાં બધાનો સાથ સહકાર મળે એવી મારી અપેક્ષા છે.
બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. આ Muslim Medical and Education Relief Trust ઓગણીસો છ્યાસીથી મેડિકલ અને એજ્યુકેશન ક્ષેત્રે કામ કરે છે અને એના કાર્યક્ષેત્રમાં મોતીવાલા સેનેટોરિયમ અને આ વાયદના સ્કૂલ છે. વાયદના સ્કૂલ ધોરણ બારમા ધોરણ સુધી છે અને લોરેન્સ ક્લેન્ટ હમણાં અમે ઇંગ્લિશ મીડિયમ ચાલુ કરેલ છે ને હાલે અમને આ બિલ્ડિંગ સુપ્રત કરવામાં આવી. એ બિલ્ડિંગમાં અમે ગર્લ્સ હોસ્ટેલ મૂક ચાલુ કરવા જઈ રહ્યા છીએ. ગર્લ્સ હોસ્ટેલમાં અઢીસો ત્રણસો છોકરીઓ આવી શકે એવી કેપેસિટી છે અને આને રિનોવેશન બિલ્ડિંગનો આને ચાલુ કરવામાં ત્રીસ પાંત્રીસ લાખ રૂપિયા જેટલો ખર્ચ છે. હું જલાલ સભા ચેરમેન અને હું ટ્રસ્ટી તરીકે આપને અભિવાદન કરીએ છીએ. તેમજ આપણા સામાજિક અગ્રણી ઇબ્રાહીમભાઈ હાલેપોત્રા, જેઓ દરેક ક્ષેત્રમાં, એજ્યુકેશનના ક્ષેત્રોમાં અને બીજા જે સમાજના પ્રોબ્લેમ હોય છે એમાં હંમેશા તત્પર રહે છે અને સરખી રીતે જેટલી થઈ શકે તે પોતે મદદ કરે છે. અને બીજો એમનો વિશાળ સર્કલ છે. હાલે તેઓ શિફા હોસ્પિટલ માટે પણ બહુ સરખો કામ કરે છે ને આજે જ અમારે ત્યાં અમારી આ ગર્લ્સ હોસ્ટેલની ને સ્કૂલની મુલાકાત લેવા આવ્યા, અમે તેમનો આભારી છીએ. અને સમાજમાં શૈક્ષણિક જેટલી જરૂરિયાત છે એનાથી વધારે બીજી કોઈ જરૂરિયાત છે નહીં. સમાજના ઘણા લોકો એજ્યુકેશન માટે મદદ મદદરૂપ થાય છે. એમ અમને આશા છે કે ઇબ્રાહીમભાઈ હાલેપોત્રાએ આજે જે અમારી અહીંયા શુભારસા મુલાકાત લીધી છે એમના કારણે પણ અમને ટ્રસ્ટને એજ્યુકેશન ક્ષેત્રે ડોનેશન મેળવવામાં ઘણી આસાની થશે. આભાર. મુસ્લિમ સમાજને એ સંદેશો આપવાનો છે કે ભુજ છે એજ્યુકેશનનો હબ છે અને ભુજમાં રહેવા માટે દીકરીઓ માટે કોઈ જગ્યા એટલી વિશાળ છે નહીં અને સલામતી, સુરક્ષા અને બારમા ધોરણ સુધી અહીંયા જ ભણવાનું છે ને એક જ દિવાલમાં અમારો આમ જોવા જઈએ તો બોર્ડિંગ સ્કૂલ છે, એટલે વધારેમાં વધારે વાયદના સ્કૂલનો લાભ લે એવી સમાજ પાસે અમારી ગુજારિશ અપેક્ષા છે.
બિસ્મિલ્લાહિર રહમાન રહીમ. કચ્છની તમામ મુસ્લિમ સમાજના અગ્રણીઓ તેમજ શિક્ષણ વિભાગમાં જે જે લોકો કામ કરી રહ્યા છે તે લોકોને આજ રોજ કચ્છ જિલ્લાની અંદર જે શિક્ષણમાં ખૂટતી કડી છે તે શરૂ થઈ રહી છે એવા એંધાણ અત્યારે જ્યારે આ વિશાળ સંકુલની મુલાકાત લીધી, તે છેલ્લા ઘણા સમયથી બંધ હતું, પણ વાયદના સ્કૂલ ચલાવનારા કચ્છ મેડિકલ એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટીઓને અને જે બિલ્ડિંગ જે સંસ્થાએ બનાવી હતી, મુસ્લિમ સમાજની સંસ્થા હતી તે બનાવી હતી, તેમની જોડે વાર્તાલાપ થયા બાદ તેમને કબજો આપવામાં આવ્યો છે. અને કચ્છને શૈક્ષણિક રીતે, આરોગ્ય રીતે બહુ અલ્હમ્દુલિલ્લાહ કચ્છ સમાજ આગળ ચાલી રહ્યો છે, પણ કચ્છની કડી જે બે ઘરને તારે એવી દીકરી, એના માટે શિક્ષણમાં આગળ શું? આજે કચ્છ જિલ્લાની અંદર ગામડામાં સાત આઠ નવ દસ પછી પૂર્ણાહિતિ થાય છે. આપે જોયું ત્યારે જ્યારે નલિયાની અંદર એક દીકરી કહેતી હોય કે અમે આગળ કાંઈક ભણીએ, તેના માટે મુખ્યમંત્રી કે ગૃહમંત્રી જ્યારે આવતા હોય છે કેન્દ્રના, ત્યારે પૂછવામાં આવે છે કે અમારા માટે આગળ ભણવા માટે શું, તો સરકાર પણ એની નોંધ લેતી હોય છે. ત્યારે સાથે સાથે કચ્છ જિલ્લાના વાહેદના સ્કૂલ ચલાવનારા ટ્રસ્ટીઓ પર નોંધ લઈ અને કચ્છ મુસ્લિમ સમાજ માટે ખાસ એક લેડીઝ હોસ્ટેલ, જે બે ઘરને તારે એવી વ્યક્તિ જો કોઈ હોય તો એક દીકરી છે, અને દીકરીને શૈક્ષણિક રીતે ક્યાંક આગળ લઈ જશું તો આપણે સમાજ પણ તરક્કીની દિશામાં આગળ રહેશે. કારણ કે ભણાવનાર છોકરો હોય કે છોકરી હોય, નાનપણની અંદર તેની સાર સંભાળ રાખવાવાળા માવિત્રોને હોય છે, પણ મુખ્ય જે પાત્ર હોય છે તે પાત્ર એક દીકરીનું હોય છે. માટે કચ્છ મુસ્લિમ સમાજને મારી વિનંતી છે કે આ બિલ્ડિંગ એક આપણને દાનરૂપી મળી છે, જે વિશાળ પાંચથી છ કરોડની મિલકત છે, પણ તેની અંદર રિનોવેશન માટે જેવી રીતે બાબા સાહેબે કીધું, મોઇન બાવા એડવોકેટ, એવી રીતે હું પણ કહીશ કે પાંત્રીસથી ચાલીસ લાખ નહીં પણ પચાસ લાખનો ખર્ચ છે, જે કચ્છ મુસ્લિમ સમાજ માટે કોઈ મોટી વાત નથી. માટે આ સંસ્થાના ટ્રસ્ટીઓ કદાચ વિશાળ વિસ્તાર છે, એમાં જ્યારે પણ આ માટે ફંડ અને મદદ માંગવાની જ્યારે અપીલ કરવામાં આવશે તેમાં તમે સહભાગી થાઓ તેવી કચ્છની મુસ્લિમ સમાજના તમામ વ્યક્તિઓને અને તમામ જે શૈક્ષણિક રીતે આગળ ચાલી રહ્યા છે અને શૈક્ષણિક સંસ્થાઓ ચલાવી રહ્યા છે તેમને મારી વિનંતી છે કે આપણી દીકરીઓ કેવી રીતે કોલેજ અને ઉચ્ચ સ્થાન સ્નાતક અને ઉચ્ચ સ્નાતકની ડિગ્રીઓ લે, જેના માટે એક કચ્છ જિલ્લાના મુખ્ય મથક મતે તેને રહેવાની વ્યવસ્થાનો અભાવ જે આજે આપણે જોયું તેવી રીતે વિશાળ.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।